એમાં તેલ નથી રહેતું મેં સાચી વાત કરી દીધી તમ તારે તમે આવો આમાં પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટણા હું હાથ વાર લઈ રહ્યો આપણે બને આવતા સોમવારે માનની અધ્યક્ષશ્રીની હજી બે આપણે રાજીનામું દીધું રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિસાવાગરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપીશ તો મારી મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો બોલ્યા ન ફરે એમાં એમાં હતી હું સોમનગર ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરિયાત મોરબીની પ્રજા પાસે હું પેલા ક્ષમા માગું છું કે જે ખાડા હે પાણી હે ગટર ઉપર એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીં ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિશાવદની સીટ આવી એમાં તો ગોપાલભાઈ અહીંયા છે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી ખાશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરસથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબા હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્રભાઈનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડા પેટમાં તેલ નથી રેડાતું મેં હાથી વાત કરી છે તારે તમે આવો આમાં પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટાણા હું હાથવાર લઈ રહ્યો આપણે બંને આવતા સોમવારે માનની અધ્યક્ષશ્રીની અહીંયા જે આપણે રાજીનામું દીધું રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાબની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર પડી જાય કે અહીંયા ગોપાલભાઈના નામે ગમકી ન દઈએ ઉછેરવાના ધંધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું અઠ્ઠાણુંમાં પણ આ મોરબીના યાર્ડ માટે હું બોલ્યો તો જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ પી હતો મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલે છે શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વર મેં કામ કરી કે કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારો અને વેપારી અને આપણે બીને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા ફેર્યા તો તમારા મારા સોમવારે તમે આવો આપણે બને રાજીનામું અને રાજીનામા લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કઈ ખોટી વાત નથી મારી પેટમાં ગયા પણ આ બધું બંધ કરો તમે ગઈકાલે મેં વિડીયો જોયો કે મોરબીના ધારાસભ્ય એવું કે છે ભાજપના કે ગોપાલ ઇટાલિયામાં હિંમત હોય તો ચૂંટણી લડવા આવી જાય મારી સામે અને હું રાજીનામું પણ આપી દઈશ અને ગોપાલ ઇટાલી અને બે કરોડ રૂપિયા પણ ઇનામ પેટે આપીશ તો મારી મોરબીના ધારાસભ્ય આપેલી આ ચેલેન્જ ને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે શુરા હોવ મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હોય જબાન પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ ગોપાલ ઇટાલિયા પણ વટથી તમારા સ્વીકારે છે પણ મારી એક શરત છે કે મોરબીના ધારાસભ્ય પૂછવા જતા નહીં પાટીલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું છે હું રાજીનામું આપું કે ના આપું અંકલ પ્લીઝ મને માફ કરો એવી બધી વાતો કરવાની નહીં પાટિલ ને પૂછ્યા વગર જ તે તમારા પોતાનામાં હિંમત હોય તમારામાં તાકાત હોય અને તમારામાં એવું ડેરિંગ હોય કાર્યવાહી વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં જો રાજીનામું તમે આપી દો તો ગોપાલભાઈ ઇટાલિયા તમારી ચેલેન્જ સ્વીકારે છે ત્રીસ ત્રીસ વર્ષથી તમે મોરબીના ધારાસભ્ય છો તમને શરમ આવવી જોઈએ તમને એવી શરમ આવી જોઈએ તમારે ચેલેન્જ એમ મારવી જોઈએ કે અહીંયા કોઈ આવીને મોરબીમાં આવીને અમે જે ત્રીસ વર્ષમાં વિકાસ કર્યો છે એમાં ખામી ગોતી બતાવે એવી ચેલેન્જ મારવા નથી પણ તમે એવી ચેલેન્જ નથી મારી શક્યા શું કામ તમને ખબર છે કે બધું એવા કામની ચેલેન્જ મારશો તો તો ચાલેમ જ નથી કામ તો કંઈ કર્યા નથી લાતી બજાર છે પંચાસરા રોડ છે ઉમિયા સોસાયટી છે એસપી સોસારદાર સરદાર પટેલ સોસાયટી અનેક વિસ્તારો છે જે મોરબીના પોષ એરિયા કહેવાય એમાં પાણી ભરાય જાય છે ચોમાસામાં થોડોક એક ઇંચ વરસાદ આવે ત્યાં તો રેલમ છેલ થઈ જાય છે